કમલાબાગ પોલીસ સ્ટેશન વિસ્તારના અસામાજિક ગુંડા તત્વોનો મહાનગરપાલિકાના સ્ટાફ તથા પીજીવીસીએલ સ્ટાફ સાથે કમલાબાગ પોલીસે સર્વે કામગીરી હાથ ધરી હતી. ડીજીપી તરફથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ કડક શિક્ષાત્મક કાર્યવાહી થાય તે માટે સો કલાકની અંદર કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે પોરબંદર પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા દ્વારા અસામાજિક ગુંડા તત્વો સામે સત્વરે કડક કાર્યવાહી કરવા યાદી તૈયાર કરાવી, જે યાદી મુજબના તમામ અસામાજિક ગુંડા તત્વો ઉપર અસરકારક શિક્ષાત્મક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે મદદનીશ પોલીસ અધિક્ષક પોરબંદર શહેર વિભાગના સાહિત્યા વિના માર્ગદર્શન હેઠળ કમલાબાગ પોલીસ મથકના પીઆઈ આરસી કાનમિયા તથા સર્વેલન્સ પીએસઆઈ એ એ ડોડિયા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો તથા મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગના સ્ટાફ અને પીજીવીસીએલ સ્ટાફ સાથે લિસ્ટમાં જણાવેલ પોલીસ સ્ટેશન વિસ્તારના અસામાજિક ગુંડા તત્વોના રહેણાંક મકાને જઈ મિલકત તેમજ વીજ કનેક્શન બાબતે ચેકિંગની કામગીરી હાથ ધરી અસામાજિક તત્વોની મિલકત તથા વીજ ચેકિંગ બાબતે સર્વે કરવામાં આવેલ હતો.